આપણે ત્યાં ચાર આચાર્ય થઈ ગયા, તમને બધાને ખબર જ હશે. એમાં સૌથી મુખ્ય આચાર્ય થયા જગતગુરુ શંકરાચાર્ય. મોટા મોટા આચાર્ય થયા જગતગુરુ શંકરાચાર્ય, જેણે ભેદભાવ વગર સનાતન ધર્મની સ્થાપના કરી. બીજા આચાર્ય થયા શ્રીમદ વલ્લભાચાર્ય, જેની ગઈકાલે પ્રાગટ્ય આપણે ઉત્સવ કર્યો હતો. ત્રીજા થયા રામાનુજાચાર્ય, જેનો આજે પ્રાગટ્ય દિવસ છે. અને એક છે નિંબકાચાર્ય. આ ચાર આચાર્ય છે આપણા. અને આ ચારે ચાર આચાર્યએ તમને મને સનાતન ધર્મની વાતો કરી છે. સનાતન ધર્મ એટલે પેલા દિવસે જ મેં કીધું હતું, સનાતન ધર્મની છત્રી બહુ મોટી છે. એની અંદર વૈષ્ણવ ધર્મ આવી ગયો, શૈવ ધર્મ આવી ગયો, શાક્ત ધર્મ આવી ગયો, બધા જ ધર્મ આવી ગયા. આપણે બધા કોણ છીએ? તો કે સનાતન ધર્મની છત્રીના નીચે રહેવાવાળા છીએ. એટલા માટે સનાતન ધર્મના મુખ્ય પાંચ દેવતા છે ગણપતિ બાપા, માતાજી, ભગવાન વિષ્ણુ, શિવજી અને સૂર્ય ભગવાન. આ સનાતન ધર્મના મુખ્ય પાંચ દેવતા છે. ગીતામાં પણ ભગવાન કહે છે, જગતગુરુ શંકરાચાર્ય પણ કહે છે, જગતગુરુ શંકરાચાર્યના વચન છે, હિન્દુના ઘરે, સનાતન ધર્મના ઘરે પાંચ દેવતાની મૂર્તિ હોવી જ જોઈએ. આપણે સનાતન ધર્મને માનતા હોય તો આપણા ઘરની અંદર ઘણા બધા બહુ બુદ્ધિ લગાડે. હજી હોતે પૂછે કે શાસ્ત્રીજી, ઘરમાં શિવજીની મૂર્તિ રખાય કે નહીં? રખાય નહીં, પૂજાય કરાય હો. શિવજીની પૂજા કરવી જ જોઈએ, ગણપતિ બાપાની પૂજા કરવી જ જોઈએ, માતાજીની પૂજા કરવી જ જોઈએ, ઠાકુરજીની પૂજા કરવી જ જોઈએ અને સૂર્યની પૂજા પણ કરવી જોઈએ. સનાતન ધર્મના મુખ્ય પાંચ દેવતા છે આ. જે જે સનાતન ધર્મને માનતા હોય એને પોતાના મંદિરમાં પાંચ ભગવાન કાયમ માટે રાખવાના. રાખો છો ને? હવે છેલ્લા દસ વર્ષથી તમારી સાથે જોડાયેલો છું. મલાડમાં આજે સવારે હું મારા ઘરે વાત કરતો હતો, મલાડમાં કથા કરવાનું ચાલુ થઈ કર્યું લગભગ દસ બાર વર્ષ થઈ ગયા. પેલવેલી કથા ત્યાં અંબાજી મંદિરમાં કરી હતી અને પછી આ લક્ષ્મીનારાયણ મહિલા મંડળ આવ્યા હતા, કીધું આપણે શિવપુરાણ કરવું છે. બરાબર ને પપ્પુભાઈ? એમ જ હતું ને, પેલું શિવપુરાણ કર્યું ને. અને શિવપુરાણ એવું કર્યું હતું કે આહાડ મહિનો ને કેવો વરસાદ, એ વરસાદમાં લોકો છત્રી લઈ લઈને સાંભળતા હતા. અને આજે હોતી એ સ્મૃતિ મારી મને બહુ યાદ આવે. નવરો હોવ ત્યારે એવી બધી સ્મૃતિઓ રાખતો, મને બહુ ગમે કે તમે લોકોએ બહુ પ્રેમથી, અને આમાંય તે મલાડમાં કથા કરું એટલે મારો આખી રોનક ફરી જાય હો. હા, મલાડમાં કથા કરતો હોય, પારસનગરમાં કથા કરતો હોય, એટલે મારી રોનક લોકો સામેથી મને કહે, રાહુલભાઈ આખું તેજ તમારા મોઢા ઉપર અલગ જ લાગે. ત્યારે કહેવાનું મન થાય, હું મારા ઘરે બેઠો હોય ને એવું મને લાગે છે. અને આ કોઈ તમારી તાળી માટે નથી કહેતો, બાય હાર્ટ કહું છું. બાકી કથા તો ઠાકોરજી બહુ બોલાવરાવે છે, બે હજાર છવ્વીસ સુધી બુકિંગ છે. પણ અમુક જગ્યાએ કથા કરવાનો આનંદ એટલા માટે આવે કે ત્યાંથી નકરો પ્રેમ પ્રેમ ને પ્રેમ જ મળે છે. અને રાહુલભાઈને પ્રેમ બહુ ગમે. બસ આવો ને આવો પ્રેમ અંદરો અંદર આપણે કરતા રહીએ, બહુ જરૂરી છે. જેટલું બને એટલું પ્રેમ કરતા રહો એકબીજાને.